હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે મગફળી ઉખડવાના છે, એ પણ હાથેથી, કેમ કે આમાં થોડાક પથરા છે એટલે રાપ હાલે નહીં, એટલે હાથેથી ઉખડવાના છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
બધા આવી ગયા છે ને મગફળી ઉખડવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો મિત્રો.
सिस्टम पार देंगे।
તારે પડતું આવી જાય છે. જે બને તે
રોમ રોમ ભાઈઓ.
તો અમે ઉખેડીએ છીએ બધા ટીમલી સાંભળતા સાંભળતા, કેમ કે ઉખેડવાની મજા આવી જાય. હવે શેઠ આવી ગયા છે ટ્રેક્ટર ને રાપ લઈને ટ્રાય મારે જોવે છે કેમ થાય રહ્યું કેમ નહીં. પછી આપણે મશીન પણ બોલાવી લઈએ. તો એટલામાં ચા આવી ગઈ ને બધા ચા પીવા બેસી ગયા છે. તો અમે પણ ચા પી લઉં. પછી પાણી ખૂટી ગયું તો હું પાણી ભરવા આવી ગયો મોટરે. જોઈ શકો છો, તમને પાછળ મોટર દેખાતી હશે. ને બપોર થઈ ગયો છે ને બધા જમવા જતા રહ્યા છે. હું જમીને આવી ગયો છું. તો બધા આવે એટલે પછી આપણે જઈએ. ને પછી સેટ લઈને આવી ગયા છે ડીગર મશીન, એટલે કે મગફળી ઉખડવાનું મશીન. જોઈ શકો છો મિત્રો, આ રીતે ઉખડે છે. એટલે પછી ડાયરેક્ટ ખાલી પથારા કરવાના રહે. જોઈ શકો છો મિત્રો, આ રીતે ઉખડે છે. આ જોઈ શકો છો મિત્રો, આ ખેતર પૂરું પણ કરી નાખ્યું છે.
જુઓ મિત્રો, પૂરું થઈ ગયું છે.
તો જોઈ શકો છો મિત્રો, આ ખેતર પૂરું થઈ ગયું છે અને ટ્રેક્ટર પણ જતું રહ્યું છે અને હવે સાંજ પડી ગઈ છે. ને આવા જ નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પછી આપણે મગફળી કાઢશું તો એનો પણ આપણે બ્લોગ બનાવશું. તો એ બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.